કોઈપણ સમાજના વ્યક્તિને ઉપયોગી થવું એ સમાજની ફરજ છે, ત્યારે આવા શુભાશયથી ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપ દ્વારા એમ્બ્યુલન્સ અર્પણ વિધિનો કાર્યક્રમ રાખાયો હતો. સોશિયલ ગ્રુપ દ્વારા સમાજ ઉપયોગી આરોગ્ય, શિક્ષણ અને સમાજના ઉત્થાન માટે કાર્ય કરાય છે. નબળા વર્ગના લોકોને મદદરૂપ થવા માટે મુખ્યદાતા ભગવતીબેન પરસોત્તમ ચાવડા તથા સહયોગી દાતાઓના સહકારથી ભુજમાં સમાજવાડી ખાતે એમ્બ્યુલન્સ અર્પણ કરાઈ હતી. સમાજના લોકોને સોશિયલ ગ્રુપ દ્વારા અપીલ કરવામાં આવી હતી. કોઈપણ મેડિકલ ઇમરજન્સીમાં ગ્રુપનો સંપર્ક કરવા ગ્રુપના સભ્ય ધવલ ડુડિયાએ અપીલ કરી હતી. સાથે પ્રમુખ હોદ્દેદારો, મુખ્યદાતાનો આભાર માન્યો હતો. નબળા વર્ગની સેવા કરવા માટે સોશિયલ ગ્રુપ હંમેશા તૈયાર હોવાનું જણાવ્યું હતું.
હા, મારા ઘરે રાજપૂત સમાજના મારા ઘરે આવ્યા હતા ભાઈઓ વસ્તી ગણતરી માટે, તો એમને મારી વસ્તી ગણતરી કરી લીધી. પછી મેં કીધું આપણા સમાજને શું એવી કાંઈ આપણે જરૂર છે, તો એમને વાત કરી કે આપણા સમાજ પાસે આ એમ્બ્યુલન્સ નથી. તો મેં કીધું ભાઈઓ, હું થોડોક તમને સહયોગ કરીશ અને આપણી નાત તો આવડી મોટી છે, તો એના સહયોગથી આપણે કરી શકશું. તો આ કાર્ય બહુ સારામાં સારી રીતે નાતના સહયોગથી, આખા જ્ઞાતિના સહયોગથી બહુ સારામાં સારી રીતે થઈ ગયું.
એ અમારા એમ્બ્યુલન્સના મુખ્ય દાતા શ્રી ભગવતીબેન ચાવડા, એમને એક વિચાર આવ્યો કે સમાજમાં જો એક એમ્બ્યુલન્સ આવે તો સમાજ ઉપયોગી, જે નાના મોટા ભાઈઓ બહેનો છે એને ઉપયોગી થાય, અને એના લોકાર્પણમાં આજ અમે સૌ ભેગા થયા છીએ ને સમાજના ભાઈઓ જે આ સારા કાર્ય કરે છે એમાં અમે સૌ સમાજના ભાઈઓ બહેનોનો પૂરો સાથ સહકાર આપશું. અને આજ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે સારા કાર્ય કરે છે, એમાં અમારો સૌનો સાથ સહકાર રહેશે.
આપશ્રીના માધ્યમથી હું સમાજના લોકોને અપીલ કરવા માંગીશ કે આપને ક્યારે પણ કોઈ ઇમરજન્સીમાં એમ એમ્બ્યુલન્સની જરૂર પડે તો આપ ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપનો સંપર્ક કરી શકો છો. અને ક્યારે પણ શૈક્ષણિક અથવા આરોગ્યને લગતી કોઈ પણ મદદની જરૂર હોય તો આપની એ મદદ કરવા માટે અમારો ગ્રુપ હંમેશા તત્પર છે, તો આપ અમારો સંપર્ક ચોક્કસથી કરશો એવી અપીલ છે આપને.